તરથાણા વિસ્તારમાં રહેતી પરિણીતાને તમારા ઘરમાં માય છે તાંત્રિક વિધિ કરાવી પડશે તેમ કઈ ચૌદ લાખ પડાવી લે બે વર્ષથી ભુવો બળાત્કાર ગુજારતો હતો હાલ પોલીસે નરાધમ ભુવાની ધરપકડ કરી છે સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા પ્રમુખ પાર્ક સોસાયટીમાં રહેતા ભુવાએ તમારા ઘરે માય આવશે તાંત્રિક વિધિ કરાવવી પડશે કઈ મહિલા પાસેથી ટુકડે ટુકડે ચૌદ લાખ રૂપિયા પડાવી લીધા તેમજ બે વર્ષ દરમિયાન અવારનવાર પરિણિતા પર બળાત્કાર ગુજરતા આખરે ભોગ બનનાર પરિણીતાએ આ મામલે સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે પોલીસે પરિણીતાની ફરિયાદના આધારે નરાદમ ભુવા કન ઉર્ફે કલ્પેશ કોરાટ અને તેની પત્ની સામે બળાત્કારનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ઉલ્લેખનીય છે કે ઠગ ભુવાની પત્ની પણ

ત્રણસો ત્રેવીસ ત્રણસો ચોર્યાસી ચારસો વીસ પાંચસો છ બે એકસો ચૌદ મુજબનો એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે જે ગુનાની હકીકત એવી છે કે આ ફરિયાદ પોતે જે સોસાયટીમાં રહેતા હોય તેઓની સામે બીજા એક એમના સગા સંબંધી રહેતા હોય તેઓ અવારનવાર સરથાણ પોસ્ટે અધની એક સોસાયટીમાં મુગલધામનું મંદિર આવેલ છે એ મંદિરમાં દર્શન કરવા જતા હોય તેમને પણ એવું કહેલ કે તમે ત્યાં દર્શન કરવા આવો તમારી પરિસ્થિતિ સુધરી જશે જે અન્વયે વારંવાર આ બેન આ રીતના એમને વારંવાર વાતો કરતા હોય ફરિયાદણભાઈ પોતે ભુવાજીના અહીંયા અવારનવાર દર્શન કરવા જતા હતા અને દર્શન કરવા જતા હતા ત્યારે આ જે ભુવાજી જે આરોપી તરીકે છે તે તથા તેમના પત્ની જે છે એમને એમને એવું જણાવેલ કે તમારી ઘરની આર્થિક પરિસ્થિતિ ખૂબ ખરાબ છે તમારે થોડી વિધિ કરવી પડશે અને એમાં થોડો ઘણો ખર્ચો થશે એવી લાલચ આપી તેમની પાસેથી ટુકડે ટુકડે ચૌદ લાખ રૂપિયા લઈ લીધેલા અને ફરિયાદી ફરિયાદબાઈની વિધિ કરવાના બહાને ફરિયાદ કપડાં કઢાવી નાખી તેના ઉપર વિધિ કરી કરી અને તેની મરજી વિરુદ્ધ બળાત્કાર કરેલ હોય તેવી ફરિયાદ હકીકત આવતા સરથણા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ચાવડા હોય ફરિયાદભાઈની ફરિયાદ લઈ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ સંભાળી લીધેલ છે અને ઉપરોક્ત ગુનાના કામે જે ભુવાજી છે આરોપી કલ્પેશભાઈ નારણભાઈ કોરાટ રહેવાસી પ્રમુખ પાર્ક સોસાયટી સિલ્વર ચોક સરથાણા તેઓનાઓને ગઈકાલ તારીખ નવ ચાર બે હજાર ચોવીસના કલાક બાવીસ જીરો વાગે અટક કરેલ છે અને હાલ આરોપીની પૂછપરછ અને તપાસ ચાલુ છે અને આગળની તપાસ તજવીજ ચાલુ છે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે